તળાજા તાલુકાના મણાર ગામે જમીન વિવાદના કારણે બે જૂથો વચ્ચે સર્જાઈ મારામારી. તળાજા તાલુકાના મણાર ગામે આજે જમીન વિવાદને પગલે એક જ સમાજના બે જૂથો વચ્ચે મારામારી સર્જાઈ હતી. આ અથડામણમાં કેટલાક લોકો ઇજાગ્રસ્ત થતાં તેમને તાત્કાલિક સારવાર માટે તળાજાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બનાવ પ્રાપ્ત મળતી માહિતી મુજબ મહિલા દ્વારા ગંભીર આક્ષેપો લગાવ્યા છે. હાલ આ ઘટનાની સત્ય હકીકત શું છે તે અંગે વધુ વિગત પોલીસ તપાસ બાદ જ જાણવા મળશે. Bureau report, Gujarat Eye News, Talaja.
જી બેન, આપનું નામ?
કાજલ.
કઈ જગ્યાએ રહેવાનું?
મણાર શાક માર્કેટમાં.
શું બનાવ બન્યો હતો તમારી સાથે?
મારામારી જમીનમાં ડખો કર્યો.
તો શું થયું અત્યારે?
અમારો કબજો છે સાહેબ. એવડાની સાથીમાં અમારા દાદાની સાથીમાં જમીન આપેલી છે પહેલાથી. અમારા 60 વર્ષનો કબજો છે સાહેબ. અત્યારે એના નંબર નીકળ્યો તો એ બધા દોડે છે સાહેબ. અને અમે ગરીબ માણસ, અમારી પાસે શું છે તમે દોડવી? એ બધા નોકરીઓ છે, એના છોકરાને માટે નાનાથી મોટા સુધી નોકરીઓ છે, બંગલા છે, ગાડીઓ છે, તો એ દોડે. અમે ગરીબ માણસ શું કરવી સાહેબ? અમારે આ બેન વિધવા છે, આ બેન વિધવા છે, અમારી વાહ કોઈનો વાહ નથી સાહેબ. અને અમે છોકરા છે, છોકરા બિચારા બધા ઘરે હતા અને બહાર જ ગયા હતા કે ભાઈ તમે ખોટા નાખતા નહીં, કલેક્ટરનો હુકમ આવ્યો, સાહેબનો હુકમ આવ્યો તો અમને કયો, તો અમે વયા જાય ખાલી મૂક કરીને. મેં કીધું તો અમારો કબજો 60 વર્ષનો છે. મેં કીધું તો કે તમારો 60 વર્ષનો કબજો હોય તો પોલીસ સ્ટેશને જાઓ, ગમે ત્યાં જાઓ, મારી મારી બધે નાખી જ દેવાના છે. એ કે અહીં કોઈનું હાલશે નહીં, એનો હુકમ બન્યાનું આ બધું નથી થયું. તો અમને હુકમ આપ્યો ને સાહેબ ડાયરેક્ટ અમને બધી બાજુ મારવા જ મળ્યા, મારવા જ મળ્યા. મારા પોલકા ફાડી નાખ્યા ને અમને બહુ જ માર્યા, મૂંગા માર્યા અને મારીને માથું ફાડી નાખ્યું. અમે રોતા રોતા આખા રામસરોવરથી મરીન પોલીસ સ્ટેશને ગયા. પોલીસ સ્ટેશને કીધું એ કે બધાય બોલો તમે, પણ તમારો કબજો ધરાવા માલિક તમે છો. મેં કીધું હા. અને લેટ ગેમના કેસ મૂકે તો ભાડુતી માથે, તો ભાડુતી વાળાને બિચારા લેટ ગેમના કેસ મૂકે તો ભાડુતી વાળા ખાલી કરીને વયા ગયા છે. તો અમારા કબજાના ધણી છે અને આ બધું અમારું પરિવાર છે. આ અમારા બેન છે એ વિધવા છે, આ માં એ વિધવા છે. આ મારા માડી છે.
કોણે માર્યું તમને? કોણે માર્યું? કોણે તમને?
હામત કરશે, શાંતિ કરશે, શાંતિ હામત.
શાંતિ આમદ.
નિરાતે નિરાતે બોલ.
બીજા બોલતા જાઓ.
વિપુલ.
હીરા.
મારો વિપુલ જયંતિભાઈ.
હીરા કાળા.